રાજકોટ જિલ્લાના ઉપલેટામાં નગરપાલિકાના પૂર્વ સદસ્યનો માનવતાભર્યું અભિગમ જોવા મળ્યું. વોર્ડ નંબર નવના ઉપલેટા નગરપાલિકાના પૂર્વ સદસ્ય રજાક હિંગોરાએ માનવતાના ધોરણે એમના વોર્ડમાં ઉબડખાબડ રસ્તા પર સ્વખર્ચે મોરમ નાખાવી રસ્તા રિપેર કરાવ્યા. ત્યારે રજાક હિંગોરાએ અંદાજિત એક લાખ રૂપિયાના સ્વખર્ચે રસ્તા પર મોરમ નખાવી હતી. હાલ ઉપલેટા નગરપાલિકામાં વહીવટદારનું શાસન છે, ત્યારે તંત્ર દ્વારા કીચડવાળા રસ્તાનું રિપેરિંગ કામ નહીં કરાવતા અંતે સ્વખર્ચે નગરપાલિકાના પૂર્વ સદસ્ય રસ્તા પર મોરમ નખાવી અને રસ્તા રિપેર કરાવ્યા હતા.
આ વોર્ડ નંબર નવની માલિકો હવે જેટલા પણ ગારો કીચડ છે તેની માલિકો હું મારા સો ખર્ચે ભરતી કરાવું છું. અમરનગર, ખાજાનગર, સ્ટાર રેસિડન્ટ, અન્ય વિસ્તારમાં અને કોઈ પણ જગ્યાએ કદાચ ભૂલાઈ જાય તો અમારા ધ્યાનમાં ના આવ્યું, ક્યાં ગારો કીચડ હોય તો હજી પણ અમને જાણ કરજો. અને બીજું અહીંયા આપણે ધોરાઈ જાપે હજી મોરમ આવશે, અહીંયા સિનકોટ નાખવાની બાકી છે, એ જાણું હવે ત્યારે નાખશું. ખર્ચો અંદાજે લાખ આસપાસ થાય અને હજી ધોરાઈ જાપાનું કરશું એટલે દોઢ લાખે પૂગી જાય તો કહેવાય નહીં, પરફેક્ટ આંકડો ના કહી શકે. આપને રજૂઆત ઘણી પબ્લિકે કરી છે કે ભાઈ તમે અહીંના સુધરે સભ્ય છો તો તમારી ફરજ થાય છે. તો હું કીધું કે ભાઈ મારી ફરજ છે, તમે મને મત આપ્યા, મારે કામ કરવું જ જોઈએ. અને અત્યારની પોઝિશન એવી હતી કે ઓલા પાણીની લાઈનો નાખી એટલે વધારે ગારો કીચડ થયો, નકર એટલી કોઈ જરૂર નથી. એટલે આપણી ફરજ છે અને આપણે વોટ દીધા જ છે, એક એક ઘરમાં ત્રણ ત્રણ સુધરે સભ્ય જીતાવ્યા એટલે આપણો ફરજ છે. પબ્લિક ઉપર કોઈ આપણે અસર નહીં કરતા, પબ્લિકનું અસર આપણી ઉપર છે, આપણે કામ કરવા જ પડે ભાઈ, એમાં ના હાલે.